બાબરમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિના અનામત મુદ્દે વિરોધ નૌકાબેન પ્રજાપતિએ તૃષ્ટિકરણને વોટ બેંકના કારણે અનામત દૂર કરી શક્યા નથી અનામત માથાના દુખાવા સમાન ગણાવ્યો હતો નૌકાબેન પ્રજાપતિએ જાહેર મંચ પરથી આપેલ નિવેદનનો મુદ્દો ગરમાયો અનામતના નિવેદનથી ભાબર તાલુકાના એસટી ઓબીસી સમાજનો વિરોધ બાબરના એસટી ઓબીસી સમાજના મામલતદાર પાસે એકત્રિત થાય એકત્રિત થઈ નારેબાજી કરી નૌકાબેનના રાજીનામાની માંગ ઉઠવા પામી મામલદાર કચેરી જે મામલદારને આપી આવેદન પત્ર આવેદન પત્ર આપીને કાર્યવાહી કરવાની કરી માંગ બાબર પોલીસ સ્ટેશનમાં નૌકાબેન પ્રજાપતિ વિરુદ્ધમાં આપવામાં આવી અરજી કાર્યવાહી નહીં કરવામાં આવે તો બંધનું એલાન અને ઉગ્ર આંદોલન કરવાની ઉચ્ચારી છે ચીમકી ના નૌકાબેન પ્રજાપતિએ વારંવાર બાબા સાહેબનું બદનામ કરે છે અને વારંવાર બાબા સાહેબ સંસદની અંદર અમિત શાહજી બોલ્યા બાકી રહી જૌકા બેન બોલ્યા માફી માંગવાના બદલે તો અત્યારે ફોન બંધ કરીને બેઠા છે ચોવીસ અડતાલીસ કલાકમાં માફી નહીં માગે ને તો અમે બનાસકાંઠા બંધનું એલન પણ આપીશું અને ભૂખ ઉપર હોય ઉતરીશું અમે બરોબર આવી અમારી માગણી છે ચોવીસ કલાકની અંદર હોદ્દા ઉપર છે એના બધી રાજીનામું આપે અને બજારની વચ્ચે આવી અને પત્રકાર પરોશન બોલાવી અને માફી માગે એવી અમારી માગણી છે દલિત ધમાન સમય

આઝાદ ચોક બાબરમાં નૌકાબેન પ્રજાપતિ અનામત વિરોધી બોલ્યા એમના વિશે આજે બાબર મામલેદાર સાહેબને હવે આવેદનપત્ર આપ્યું છે અને આજ પછી હવે બાબર પોલિસ્ટિશિયનમાં અરજી આપી અને એફઆરઆઈ દાખલ કરવા માટે અમે સૌ બધા આગેવાનો મળી અને એફઆરઆઈ દાખલ કરાવશો ને એફઆરઆઈ દાખલ ન થાય તો આગળની કાર્યવાહી સૌ બધા ભેગા મળી અને કરશું શું છે અમારી માગણી છે કે જ્યારે ત્યારે આ ભાજપના લોકો અનામત વિશે આવું તેવું બોલે છે અને અનામત સાહેબનો બંધારણ એમને છવ્વીસ જાન્યુઆરીએ આ પ્રજક્ષતા દિનને અપીલ કર્યું હતું એના માટે આજે નૌકાબેન એમના વિરોધમાં બોલ્યા છે એના માટે કરી આવેદનપત્ર આપ્યું છે વિનોદ જીવાલાજી ઠાકોર ભાવર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ છવ્વીસમી જાન્યુઆરી બંધારણ દિવસની ઉજવણી થઈ રહી હતી એક દિવસ ભાવરની અંદર ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન પ્રજાતિ પ્રજાપતિ દ્વારા તમામ દેશની મહિલા વિરુદ્ધ તેમજ એસિએસટી ઓબીસી વિરુદ્ધ જેથી બંધારણ વિરુદ્ધ ટિપ્પણી કરી તેને અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસિએસટી ઓબીસી સમાજના તમામ નેતા વખોડીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જે રબરની જેમ ચાલતા નેતાઓ દ્વારા વારંવાર ભારત ભારતીય સંવિધાન વિરુદ્ધ તેમજ અમારા મહાપુરુષ વિરુદ્ધ વારંવાર ટિપ્પણી કરવામાં આવે છે આવી ટિપ્પણીઓ ના કરવા માટે અમે ખાસ એમને ઘણીવાર કાર્યક્રમો આપેલા છે પણ અત્યારથી વધારે કાર્યક્રમ બોલવાથી અમે એમને ચેતવણી આજે ચેતવણી આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ ભારતીય સંવિધાન વિરુદ્ધ આ દેશની તમામ મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી રહ્યા છે એમણે રાજીનામું આપવું જોઈએ અને અત્યારે અમે ભાભર માલુદા કચેરીએ એમના વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપ્યો છે તેમ આવેદનપત્ર દ્વારા કહેવામાં આવે કે પ્રશાસન દ્વારા આ લોકોને જ્યાં સુધી બોલવામાં બોલવાની અંદર જે બોલી રહ્યા છે એમને પ્રશાસન દ્વારા જે ભારતીય બંધારણ મુજબ જે તટાશ કરે છે તેના વિરુદ્ધમાં કાયદો કાર્યવાહી કરવામાં આવે અને કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસસી એસટી ઓબીસી અને તમામ સામાજિક મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ લોકોને એસસી એસટી ઓબીસીના તમામ લોકો ઉગ્ર આંદોલન કરશે આંદોલન કરતા કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ થશે તેની સંપૂર્ણ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન તેમજ આ પ્રશાસનની રહેશે મારું નામ સોલંગી ચમનભાઈ પીરાભાઈ બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન પ્રમુખ એ ગોપાલ પૂજાના સમર્થ ભારત ન્યૂઝ ભાભર બનાસકાઠા